હવે અહીંયા અમે ડીઓ કચેરી આવ્યા તો ડીઓ કચેરીથી એવું જાણવા મળ્યું કે ખાલી 9 થી 12 ની પરવાનગી રદ થઈ છે 1 થી 8 ની પરવાનગી ચાલુ છે જો 1 થી 8 ની પરવાનગી ચાલુ હોય તો 1 થી 8 ના વિદ્યાર્થીઓને પ્રવેશ કરતા રોકવા રોકાવા જોઈએ નહીં પરંતુ તેના સ્થાને સિક્યુરિટી ગાર્ડ ગેટ ઉપરથી પ્રવેશ રોકી દે છે કોઈ પણ વિદ્યાર્થીઓને અત્યારે સોમવારે કઈક રિઝલ્ટ રિઝલ્ટ પણ આપેલું નથી અને એમની કોઈ વૈકલ્પિક વ્યવસ્થા અંગે વિદ્યાર્થીઓને કે પેરેન્ટ્સને કોઈ ખુલાસો કરવામાં આવ્યો નથી જેથી આજ રોજ અમે લોકો આરટીઈ હેઠળ જે પ્રવેશ પામેલા એકથી આઠ ધોરણમાં જે પ્રવેશ પામેલા વિદ્યાર્થીઓ છે એમના વાલીઓની ચિંતાને લઈને આજે ડીઓ કચેરી આવ્યા છે ડીઓ સાહેબ અત્યારે હાજર નથી પરંતુ ટેલિફોનિક ડીઓ સાહેબ સાથે વાત થઈ છે કે એકથી આઠ ધોરણની પરવાનગી રદ થઈ નથી અને એકથી આઠ ધોરણ બાબતે દિન 2 માં એ લોકો ખુલાસો કરશે કદાચ આવતીકાલે અમારી સાથે ફરીથી મીટિંગ પણ કરે અને વિદ્યાર્થીઓને વાલીઓને સાંત્વના મળે એ બાબતે અમારી રજૂઆત હતી જો આગળ આ રજૂઆત અહીંયાથી જો બરાબર શાંતિપૂર્વક સાંભળવામાં આવશે તો ઠીક છે કે ન્યાય મળે તો સારું નહીં તો પછી એના માટે જે કંઈ કાયદાકીય ધોરણે કરવાનું થશે એ પણ કાર્યવાહી કરતા અચકાશું અચકાશું ડોટર મારું નામ મારું નામ તારીખ મંસુરી છે મારી ડોટર નું નામ અથિરા મંસુરી છે મારી ડોટર ફ્રી હાઉસ સીબીએસઈ સ્કૂલ માં પાંચમા ધોરણમાં ભણે છે હવે છઠ્ઠા આવશે અત્યારે થોડા સમય પહેલા પેપરમાં અમને પેપર થ્રુ અમને જાણ થઈ હતી કે ત્રી હાઉસ સીપીએસઈ ની માન્યતા રદ કરવામાં આવી છે તે પછી અમે કોન્ટેક મેં કોન્ટેક કર્યો તો સ્કૂલમાં અને સ્કૂલમાં તો અંદર એન્ટર નહોતો થવા દીધો પણ અમે ટોલિફોનિક વાત થઈ હતી સ્કૂલની અંદર તો એ લોકો એવું કહે છે કે 1 થી આઠની પરમિશન તો ચાલુ જ છે 9 થી 12 ની પરમિશન કેન્સલ કરેલી છે પણ એ પહેલા અઠવાડિયા પહેલા એવું કીધું હતું કે તમે હમણાં જે છઠ્ઠા ધોરણની બુક છે ને મંગાવતા નહીં જો તમે મંગાવશો ઓનલાઈન ઓર્ડર કરશો તો સંપૂર્ણ જવાબદારી તમારી રહેશે પણ એ પછી ખ્યાલ નથી આવતો કે આ લોકો એડમિશન આગળ કન્ટિન્યુ રાખશે કે અમારા છોકરાનું ભવિષ્ય શું રહેશે એવા તો કેટલા પણ સ્ટુડન્ટ છે જેમના એ લોકો પ્રોપર આન્સર જ નથી આપતા ના સ્કૂલમાં એન્ટર થવા દે છે કે ના કંઈ પણ આગળનો પ્રોસેસ કરવા દે છે લગભગ ઓછામાં ઓછા આરટી પર એ સ્કૂલની અંદર દોઢસો થી બસો છોકરા હશે આરટી એડમિશન અને ખાલી પાંચમા ધોરણ ની વાત કરું તો અમારી સાથે પાંચમા ધોરણ છોકરાઓ રહ્યા છે એ બુક સ્ટે કરાવી દીધી છે કે તમે છઠ્ઠા ઓર્ડર ના કરતા એકચુઅલી એક થી ચાર ધોરણ માં એ લોકો એક મહિના પહેલા એટલે કે માર્ચમાં એ લોકો અમને ફોન કરીને એવું કહી દેતા કે તમે ઓર્ડર કરી દો ઓનલાઈન બુક્સ આવી ગઈ છે જયારે આ ટાઈમે અમે એમનો કોન્ટેક કર્યો તો અમને એ પણ સ્ટે કરાવી દીધું કે તમે બુક્સ ના મંગાવતા નહીં તો જવાબદારી તમારી રહે એટલે સ્કૂલ વાળા શું કરવા માંગે છે અમને ખ્યાલ જ નથી આવતો અને અમારી ડોટર મારી ડોટર નું અને અમારા જેવા મારી ડોટર જેવા જેટલા બી સ્ટુડન્ટ છે દોઢસો બસો એમનું ભવિષ્ય શું આરટી છે તો એનું ભવિષ્ય શું આગળ Se puede, સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલ ને શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો